નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતી માટે રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષકોની ભરતી લાયકાત ધરાવતા હજારો યુવા બેરોજગાર છતાં નિવૃત્તોને રોજગારી આપવાનો તઘલખી નિર્ણય કરવામાં આવી રહ્યો છે. નિવૃત્ત શિક્ષકોને કરાર આધારે નિમણૂક આપવાના શિક્ષણ વિભાગના નિર્ણય સામે રોષ જોવા મળ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટ ટાટમાં સફળ થયેલા ઉમેદવારોની સંખ્યા નવ્વાણું હજારથી વધુ છે. જ્ઞાન સહાયકની નિમણૂક જિલ્લા કક્ષાએ રાખવાની માંગ સામે નિવૃત્ત શિક્ષકો થોપવાનો ઠરાવ પણ જાહેર કરાયો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી શિક્ષક યોગ્યતા કસોટીમાં સફળ થયેલા ઉમેદવારોમાં ધોરણ અગિયાર બારના શિક્ષક માટેની ટાટમાં પંદર હજાર બસો તેત્રીસ જેટલા ઉમેદવારો પાસ થયા છે અને ધોરણ નવથી દસના શિક્ષક માટેની ટાટમાં ચુમ્માલીસ હજાર એકસો ને અગિયાર ઉમેદવાર પાસ થયા છે. વિગતવાર જોઈએ તો ગુજરાતમાં શિક્ષકની જરૂરી લાયકાત ધરાવતા હજારો બેકાર યુવાનો હોવા છતાં નિવૃત્ત શિક્ષકોને કરાર આધારિત નિમણૂકો આપવામાં શિક્ષણ વિભાગના તાલ તગલખી નિર્ણય સામે ભારે આક્રોશ દેખાયો છે. જે શાળામાં શિક્ષકોની ઘટ હોય અને જ્ઞાન સહાયક ના મળ્યા હોય ત્યાં નિવૃત્ત શિક્ષકોને કરાર આધારિત નિમણૂક આપવાનો શિક્ષણ વિભાગે સત્તાવાર ઠરાવ પસાર કરી દીધો છે. જોકે બીજી તરફ છેલ્લે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટ ટાટમાં સફળ થયેલા ઉમેદવારોની સંખ્યા નવ્વાણું હજાર કરતાં વધુ છે અને પીટીસી, બીએડ જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા બેકારોની સંખ્યા લાખોમાં છે. આ સંજોગોમાં રાજ્યભરમાં માંગ ઉઠી હતી કે જિલ્લા કક્ષાએ જ્ઞાન સહાયકની નિમણૂકની કામગીરી સોંપવામાં આવે તો વતનના લીધે લાયકાત ધરાવતા બેકાર ઉમેદવારોને રોજગારી મળે અને સ્કૂલોમાં શિક્ષકોની ઘટ વર્તાય નહીં. જોકે આ માંગ સામે શિક્ષણ વિભાગે નિવૃત્ત શિક્ષકો સોંપવાનો ઠરાવ પસાર કરાતા ભારે વિવાદ સર્જાઈ શકે છે. શિક્ષણ વિભાગે આજે પ્રસિદ્ધ કરેલા ઠરાવમાં જણાવ્યું છે કે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ ખાલી રહેતી જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાની મંજૂરી આપવામાં આવે છે. જેમાં નક્કી કરેલી શરતો મુજબ નિવૃત્તિ બાદ લેવામાં આવતા શિક્ષકોની મહત્તમ વય મર્યાદા પાસઠ વર્ષથી વધારે ના હોવી જોઈએ. શાળામાં બદલીથી કે ભરતીથી કાયમી શિક્ષકની નિમણૂક ના થાય કે જ્ઞાન સહાયકની નિમણૂક ના થાય ત્યાં સુધી કામગીરી સોંપવાની રહેશે. શૈક્ષણિક વર્ષના અંતે આવા નિવૃત્ત શિક્ષકોને છૂટા કરવાના રહેશે. નિવૃત્ત શિક્ષકોને પણ જ્ઞાન સહાયકોને ચૂકવવામાં આવે છે એ મુજબનું જ માનદ વેતન ચૂકવવામાં આવશે. નિવૃત્ત શિક્ષકોની નિમણૂકની કામગીરી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા કરાશે.
તો આખી એ ઘટનામાં મહત્વની વાત એ છે કે જ્ઞાન સહાયક જિલ્લા કક્ષાએ ભરવાની સત્તા આપવાની બદલે જિલ્લા કક્ષાએ નિવૃત્ત શિક્ષકોને નિમણૂક આપવાનો નિર્ણય લેવાતા ભારે રોષ જોવા મળ્યો છે. શિક્ષણ વિભાગની કરાર આધારિત અને સરખા માનદ વેતનની નિમણૂકોમાં ભેદભાવભરી નીતિ અપનાવવામાં આવી રહી છે. તો પચીસ હજાર શિક્ષકોની ભરતી બાદ પણ હજારો લાયક ઉમેદવાર હજુ બેકાર છે. શિક્ષણ વિભાગની વર્તમાન ભરતી પ્રક્રિયામાં અંદાજે પચીસ હજાર જેટલા શિક્ષકોની ભરવાની કવાયત હાથ ધરવામાં આવેલી છે. આ ભરતીની સામે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોની સંખ્યા વધારે હોવાથી ભરતી બાદ પણ હજારો લાયકાત ધરાવતા ઉમેદવારો બેકાર જોવા મળશે. આ હજારો બેકાર ઉમેદવારો પૈકી ખાલી જગ્યામાં નિમણૂકો આપવાને બદલે નિવૃત્ત શિક્ષકોને નિમણૂક આપવાનો નિર્ણય કેટલા અંશે વ્યાજબી હોવાના પ્રશ્નો પણ ઉઠવા પામ્યા છે. ધન્યવાદ.